નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા નગરપાલિકાની જનરલ સભામાં દુકાનદારોએ લીધી બાનમાં. સભામાં હોબાળો, દુકાનો રિન્યૂ કરવા કરી ઉગ્ર રજૂઆત, ધરણા ઉપર જવાની દુકાનદારોએ આપી ચીમકી. ખેડબ્રહ્મા નગરપાલિકાની યોજાયેલ જનરલ સભામાં નગરપાલિકા સંચાલિત કાશી વિશ્વનાથ મંદિર સામે આવેલ ગાયત્રી કોમ્પ્લેક્સની દુકાનદારો દ્વારા દુકાનો રિન્યૂ કરી આપવા બાબતે ચાલુ સભામાં જઈ અરજીરૂપી આવેદનપત્ર આપી પોતાની રજૂઆત કરતા ઉપપ્રમુખ દ્વારા સભામાં આવી રજૂઆત નહીં કરવા અંગે બોલતા વિરોધ પક્ષના સભ્યોએ દુકાનદારો તરફથી બોલતા જણાવ્યું કે દુકાનદારોને આવી રજૂઆત કરવા રોકી શકાય નહીં અને તેમની રજૂઆત સાંભળી નિર્ણય કરવા સૂચન કર્યું હતું અને શાસક પક્ષ અને વિરોધ પક્ષ વચ્ચે તું તું મેં મેં થઈ ગયું હતું અને સામસામે બોલાચાલી થવા પામી હતી. દુકાનદારોએ પોતાની રજૂઆત કરતા જણાવ્યું કે આ દુકાનોમાં અમો છેલ્લા 10 વર્ષથી વ્યવસાય કરી ગુજરાન ચલાવીએ છીએ. અમારી આ દુકાનદારો નગરપાલિકા પાસેથી ભાડા પેટે લીધી છે અને દુકાનોનું રિન્યૂ કરવાની સમય મર્યાદા માર્ચ 2025માં પૂર્ણ થયેલ છે, જે રિન્યૂ કરવા બાબતે દુકાનદારો દ્વારા લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં તેમની આ રજૂઆતોને નજરઅંદાજ કરી આંખ આડા કાન કરી રહ્યા છે અને ગલ્લા તલ્લા કરી તેમની વાતોને નકારી રહ્યા છે. દુકાનદારો તરફથી નગરપાલિકાને વિકાસ ફાળા પેટે આશરે 5,25,000 જેટલી રકમ આપેલ છે. વધુમાં દુકાનદારોએ આક્ષેપ કર્યો હતો કે અન્ય શહેરોમાં આવી ભાડા પટ્ટે આપેલ દુકાનો કોઈપણ જાતની રજૂઆતો સિવાય રિન્યૂ કરી આપવામાં આવે છે, તો ખેડબ્રહ્મા નગરપાલિકા પ્રશાસન અમારી સાથે કેમ ભેદભાવયુક્ત વહીવટ કરે છે તે અમને સમજાતું નથી. અમારી આવી દુકાનો રિન્યૂ કરી આપવામાં નહીં આવતા પૈસાથી પણ ભરપાઈ નહીં થાય તેવી નુકસાન થાય તેમ છે. દુકાનદારોએ વધુ આક્રોશ ઠાલવતા રોષ વ્યક્ત કર્યો કે જો આગામી ટૂંક સમયમાં દુકાનો રિન્યૂ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવા સાથે ધરણા કરવાની પણ ફરજ પડશે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.
વ્યવહારી છું અને દુકાને નથી મળતી, નતા લેતા, નતા લેતા જબરજસ્તી દુકાન આલી છે. 5,15,000 રૂપિયા દુકાનનો પ્રાઇસ ચૂકવી અને દુકાનનો દસ્તાવેજ કરી આપ્યો છે અને આજે રિન્યુઅલ નથી કરી આપતા. રિન્યુઅલ માટે અમે ધરણા ઉપર ઉતરવા માટે મંજૂરી માંગવાની તૈયારીઓ કરી રહ્યા છીએ અને અમારું કંઈ થતું નથી, અમારું રિન્યુઅલ થતું નથી તો અમારે સામે કોઈ જોતો નહીં. ભાજપ અને કોંગ્રેસ બે પક્ષ લડાવવામાં અમારું રિન્યુઅલ થતું નથી, તો બોધરી છે કે ગમે તે કરીને અમારું રિન્યુઅલ થાય એવી અમારી આશા છે, વિનંતી છે.
શોપિંગ સેન્ટરમાં 17 નંબરની દુકાન છે. જે તે દિવસે અમે હરાજીમાં બેઠા હતા અને હરાજીમાં જે તે દિવસે દુકાન લીધી હતી ત્યારે બી અમને એવું કહેવામાં આવ્યું હતું કે 10 વર્ષ પછી તમને એમને એઝ રિન્યૂ કરી આપવામાં આવશે. અને એવું નથી કે માત્ર નગરપાલિકાની ખેડબ્રહ્માની અંદર આ એક જ પ્રોપર્ટી છે. ખેડબ્રહ્માની અંદર નગરપાલિકાના કમસે કમ 4થી 5 કોમ્પ્લેક્સ છે. દરેક કોમ્પ્લેક્સ રિન્યૂ થયું જ છે અને દરેક જગ્યાએ, ગુજરાતની કોઈ બી જગ્યાએ નગરપાલિકાના કોમ્પ્લેક્સ રિન્યૂ થઈને અપાય જ છે. અમારામાં એમને શું પ્રશ્ન છે એ અમને ખ્યાલ નથી. આજથી 2-2.5 મહિના પહેલાં અમે ચીફ ઓફિસરને અરજી બી આપી હતી કે અમારી રિન્યુની ડેટ પૂરી થઈ ગઈ છે, અમને ફરીથી રિન્યૂ કરી આપવા વિનંતી. હજી સુધી કોઈ જવાબ નથી આવ્યો. અમે 18થી 19 દુકાનદારો હેરાન થઈ રહ્યા છીએ અને દરબતર અહીંયા નગરપાલિકામાં આવીએ છીએ, પણ અમને કોઈ પણ જાતનો જવાબ નથી મળ્યો. જે તે વખતે અમે જે પૈસા આપ્યા હતા, 5.25 લાખ રૂપિયામાં અમને આ દુકાન આપેલી હતી. હવે હા, આમાં કોઈ બી વ્યક્તિ એવો નથી કે જે કાયદેસર ભાડું.
ભાડું અને વેરો ભરીએ છીએ.